બોલો આદ્ય શક્તિ શ્રી વિષ ભુજાળી વિહત મેલડી માત કી. कर्म तेरे अच्छे है तो नसीब तेरी दासी है, अगर नियत तेरी साफ है ને તો ઘર में મથુરા કાશી કોઈને કઈ દોડવાની જરૂર નથી. વિહતના ચરણોમાં મારા બાપુને પડી જાઓ, જો ઓટોમેટિક બેડો પાર ના કરો તો જગતની મહેલમાં મને વીસ ભુજાડીને જાણો કોણ બાપ. એક દિનો સમય હતો ને મારા દિલીપભાઈને જેથી મોળી દશા હતી, અને તે દિવસે મારા દિલીપે આવીને હરસુડલના પાદરની મહેલમાં વિહતડીને એટલું કીધું કે માં, કે મારી કદાચ આમ જો તારો દિલીપીઓ એક રૂપિયો કમાય છે ને મારી માંથી ચારાની તારી બારાની હું મારા બાળ બચ્ચા માટે હું વાપરીશ. અને આજ મારી માએ મારા દિલીપને કદાચ આમ જો રૂપિયો વાપરવા આલ્યો છે ને એને હરેકથી આજ આખા ગામને જમાડ્યો છે. પણ મારી વિહતને એટલું કહું છું કે મારી કદાચ ચાર ભુજાડી જગતના શોખની મેલ પર ગમે ત્યાં માં તું વિહત બેઠી હોય, પણ સોરું કસોરું થાય, માવતર કમાવતર થાય ને ડાકલા વાગે ને વિહત આવે ને એવી વિહતના દર્શન નથી કરવા. એટલે ડાકલા તો બધે વાગે, ભુવા તો બધે ધૂણ, પણ કદાચ કોઈ કામરૂ દેશ જેવો દેશ આવી ગયો હોય, કદાચ કોઈ મેલું મહણ આવી ગયું હોય અને મેલા મહણમાં ડાકલા ના હોય, જયંતિ વાઘ ના હોય, જાગરિયા ના હોય અને હળસુડલની વિહતને કદાચ બંધ ના કરીને હાકોટો કરીને ઊભી રહી જાય અને એટલું કે મારી આ મેલું મસાણ છે ડાકલામાં મને ખબર નથી અને મેલા મસાણમાં જો ડોશી બનીને તમારું બાવડું ના ચાલે ને તો હરસુડલમાં વિહત મેલડી બેઠી નથી બાબા. અને એવું નહીં કે ભુવા હોય ને પઢિયાર હોય તો જ માતા ચાલુ થાય. એટલે વિહતના દરબારમાં બેઠા છો ને કદાચ કોકના બાપ દાદા હાચા મનથી જો ભક્તિ કરી હોય, એને ધૂપનો ધુમાડો હાલ્યો હોય ને કદાચ બે અગરબત્તી ઘરેથી કરીને આયા હોય અને ચૈતર મહિનાના નોરતા હાલે છે, જો કોઈના કર્મમાં વિહત બેઠો જો વગર ડાકલે હાકલો ના કરે ને તો ઇનામમાં ખોટ નહીં તો વિહતમાં ખોટ. વગર પાવડિયા વિહત આઈ હાલ આઈ આઈ. હા, અલા કદાચ જો મારી વિહેતા વેળાએ કદાચ 6 મહિનાના છોકરાથી માંડી અને 80 વર્ષના બુઢા જો અહીંયા બેઠા હોય અને પાઘડી વાળા જો વિહેત ચાલુ ના થાય ને તો તારી પાઘડીમાં ખોટ નહીં તો આમ તો ધોળકાના વાદળી તારી વિહેત તૂટી જાય. હાલ વગર પાવડી તો પાઘડીમાં વિહેત ચાલુ ના થાય બાપા. હાલ.
માતા વિહત રમવા આયા રે, માતા વિહત રમવા આયા. તારા ડમર ને ડાકલા વાગ્યા રે, તારા ડમર ડાકલા વાગ્યા. આ વિહત છે. આ વેળાએ આ સમય કદાચ ડાકલા વગર મારી વિહત રમવા આવે, પણ આટલામાં મને જાગીરાને એક વારવટી શિકોતર દેખાય છે. આટલી બધી બેન દીકરી બેઠી છે ને બેન દીકરીના કોઠે જો મારી શિકોતરનો પવન ના ચાલુ થાય તો તો મને કુવાસીના કાપડે વારવટી શિકોતર સધી બેઠી નથી. પાવળિયા ખમા. કોઈના કળની માલપા મારી વિહત મેલડીની ભેળે શિકોતર બેઠી હોય તો આવે. ડાકલા વાગે માના ડાકલા વાગે, આજ મારી સધી આઈ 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 આઈ. મારા દિલીપિયા જો આમ સધી આઈ. હા, કોઈના ઘરમાં શિકોતર બેઠી હોય, કોઈ કુવાસીના કાપડે વારવટી બેઠી હોય, મારી સધી બેઠી હોય તો ધૂણવા આવે. ઓ દરિયો વાલો માને દરિયો વાલો, દરિયાની શિકોતર ને દરિયો વાલો,
દરિયો વાલો માને દરિયો વાલો, દરિયાની દેવીને દરિયો વાલો.
માંડવા નાખ્યા તારા, માંડવા નાખ્યા,
માંડવાના તારા, માંડવાના શિકોતર દેવના માંડવાના.
ઓ સધી આવે માં સધી આવે, હરસુડલ ગામમાં સધી આવે.
સધી આવે માં સધી આવે, હરસુડલ ગામમાં સધી આવે.
મારી શિકોતર રમવા આવે રે, મારી સધી રમવા આયા વે. અને ભાઈ અહીંયા તો કદાચ બધા ડેરા આયા જગતના શોખને મેલપા વિહતના દરબારમાં સધી રમવા આવી, પણ એક માતા બાકી છે, એનું નામ છે મારી પાવાની દેવી, મારી પાવાના પતઈની દેવી બાપ, મારી પતઈ રાજાના પુકાર. હે મારી પતઈ રાજાના પુકારની દેવી. કદાચ જગતના શોખને મેલપા મારી વિહતના માંડવે કદાચ જો સધી એને ખમકારો કરી, પણ બોલાવી છે મારે પાવાની દેવી ને પાવાની દેવીનું અસલ નામ મહાકાળી કીધું, કોઈ ભદ્રકાળી કીધું, કોઈ કલકત્તા વાળી કીધું. માતા અસલ ક્યાં બેઠી છે? કોઈ કે કલકત્તામાં કામસ્યા તરીકે બેઠી છે, કોઈ મહાકાલી માને કેલા મૈયા કીધી છે, મહાકાળી કીધી છે. કદાચ એવી મારી પાવાની દેવી, મારી પતઈ રાજાના પુકારની દેવી બાપ. પતઈ રાજા જે દિવસે કહેવાય છે કે માતાજીને જમાડવા બેઠો હતો ને બાપ, એ દિવસે મારી પાવાની દેવીને શું કહે છે કે મા મને દર્શન દે ને. એટલે ગઢ પાવાની દેવી પતઈ રાજાને એટલું કે પતઈ બેટા, મા દીકરો પડદે વાતો કરીને એમાં મજા છે. જે દિવસે હું તને પાવાની દેવી મળીશ ને એ દિવસે તું મને ઓળખી નહીં. તો જો આટલામાં જેટલા બેઠા છે એ બધાને કદાચ છે ને હમપણું હોય તો મેકી દેજો. કદાચ માતાના નામનું માતા કયા રૂપના, જે દિવસે માતા મારવા બેહન તે દિવસે જગતમાં કોઈના બાપની તાકાત નથી કે બાપ એને રોકી શકે. કારણ કે એ ખભા વ્યાપની નાગણી કઈડે તો અમદાવાદના ડોક્ટરો ભેળા થઈ અને એનું ઝેર ઉતારી દે. પણ જે દિવસે મારી વિહત મેલડી કઈડવા દોડશે તે ડોક્ટરના બાપની તાકાત નથી કે એ ઝેર ઉતારી દે મારા બાપ. હાલ શેઠ જગડુસા વાણિયાન માતા મળી, પણ જગડુસાએ પોતાના દીકરાના દીકરીઓના માથા વાઢી દીધા માતાજીને. ત્યારે આજે એમ કે કોણી માતા કે શેઠ જગડુસા વાણિયાની માતા છે. પતઈ રાજાને માતાજી મળી હતી. પતઈ રાજાનું ભજન એવું હતું ત્યારે પતઈ રાજાને માતા મળી છે. મેરીઓ ભૂવો માતાજીને નતો ઓળખી શક્યો બાપ, તો આ તો હળાહળ કળજુગ છે. ભુવા ગમે એટલી પથારીઓ નાખશે, ગમે એટલી કમાણીઓ કરશે, પણ કમાણી તમે હારામાં વાપરશો ને તો તમારી કમાણી લેખે લાગશે. બાકી એ કમાણી તમે માતાની કમાણી કરીને આડા વર્ગે વાપરશો તો કરમ તેરે અચ્છે તો નસીબ તેરી દાસ્ય. જી મેં વાત કરી એમ તમે કદાચ આંબા વાવશો તો કેરી ઉગશે, બાકી બાવળિયા વાવશો તો જેવી તમે ભક્તિ કરી છે એવી તમારા છોકરા કરશે. તમે બાવળિયા વાવશો તો કાંટા તમારી વસ્તીને વાગશે મારા બાપે. લ્યો.
અને હું તો એમ કહું છું, જેથી પાવાની દેવી કહેવાય છે, ગઢ પાવાની દેવી, પતઈ રાજા માતાજીને જમાડતો માતાજી ના પાડતી હતી. તેથી અમદાવાદની નાગર બ્રાહ્મણની દીકરી પાવાગઢ ગઈ અને પાવાગઢ જઈને માતાજીને જગાડ્યા તો હો બાપ કો જોવો સા પતઈ રાજા કેવો લાગે છે. તેથી જગત એમ કહે છે કે પતઈ રાજા જે છે એ દારૂ પી ગયો, તો પતઈ રાજા દારૂ નતો પીધો. 12 મહિનાના 12 તહેવાર આવો, દિવાળી, હોળી, ઉત્તરાયણ, બેસતું વર્ષ, ભાઈ બીજ, રાંધણ છઠ, રક્ષાબંધન. પતઈ રાજા બાકડતી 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 ઘોડો લઈને ટાપાનેરના શોખમાં આવ્યો અને આ બ્રાહ્મણની દીકરી જે હતી એ બ્રાહ્મણની દીકરી ગરબા રમતી હતી. બાપી આ ગરબો હિલોળ એક બાજુ ચડ્યો તો 5-7 દીકરી ગરબા રમે. આ બાજુ પતઈ રાજા આવ્યો ને માતાજીનો પાલવડો પકડ્યો. તેથી મા એમ કહેતા હતા કે બસ પતઈ, મને પાવાની દેવીને ઓળખી નહીં બા, શેડલો ઝાલે, છોડી દે મારો શેડલો. બધાને સોના મોના લાણી આપી, પણ મહાકાળીમાં લાણી લેવા કહેવાય છે કે હાથ લાંબો કર્યો ને તેથી શેડલો ઝાલ્યો. અને તે દિવસે મારી પાવાની દેવી શું કહે છે? અને તે દિવસે મંગળવારના દિવસે પતઈ રાજાનું અમદાવાદની મેલપા અમસ્સા બાદશાહનું રાજ હતું. મંગળવારના દિવસે કહેવાય છે કે મુસલમાનના હાથે પતઈ રાજાનું મોત થયું હતું. અને હું તો કહું છું કે આટલી વસ્તીની મેલપા કદાચ કોકના કાંઠે જો મારી પાવાની દેવી પૂજાતી હોય અને કદાચ મારી ગઢ પાવાનો કંડિયો હારે લઈને આવ્યો હોય અને કદાચ કોકની કાળકા ઘડી બે ઘડી જો માંડવામાં ધૂણવા ના ઉતરે ને તો ઇનામાં ખોટ, નહીં તો મારી પાવાની દેવીમાં ખોટ. વગાડો પાવડિયા હાલ. ધોળકા શહેરમાં હાલ મારા જગમાં,
ધોળકા શહેરમાં હાલ મારા જગમાં,
એ પાવાની દેવી ના હાલે મારા જગમાં,
પાવાની દેવી હારે મારા જગમાં,
એ હાગનો હોટો લીધો મારી કાળકા,
હાગનો હોરિયો લીધો મારી કાળકા,
એ ડમર ડાકલા વાગ્યા માં કાળકા,
ડમર ડાકલા વાગ્યા માં કાળકા,
એનો બનાયો વેણ મારા જગમાલ,
બનાયો વેણ મારા જગમાં,
એ વસંત પંચાલની શિકોતરમાં કાળકા,
પંચાલની શિકોતરમાં કાળકા,
એ ડમર ડાકલા વાગ્યા માં કાળકા,
ડમર ડાકલા વાગ્યા માં કાળકા.
બધા હાથ ઊંચા છે, હાથ ઊંચા ન કરીને મહાકાળી માની સોગંદ તાલમાં તાલી મારવા પડ્યો. એ કાળકાર મે માં કાળકાર મે અળસુ ડલગામમાં કાળકાર મે,
કાળકાર મે માં કાળકાર મે હરસુ ડલગામમાં કાલી રમે.